જય માતાજી બધાને. તો આજે હું રાજગરાના લોટના ફરાળી ભજીયા બનાવું છું. તો આ વિડીયો તમે પૂરો પૂરો જોજો અને કેવો લાગ્યો કમેન્ટ કરીને અમને જરૂરથી કહેજો. નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો ફરાળી ભજીયા બનાવવા માટે આપણે એક બટેકું લઈ લઈશું અને બટેકાની છાલ ઉતારી દેવાની છે. તો જેટલો લોટ હોય એનાથી થોડુંક જ તે આપણે બટેકાની છીણ લેવાની છે એ પ્રમાણે, એટલે મેં એક જ બટેકું લીધું છે. તો છાલ ઉતારી દીધી છે બટેકાની અને આ ઝીણી ખમણીથી આપણે ખમણી લઈશું. તો બધું આપણે આવી રીતે ખમણી લીધું છે અને સરસ બે ત્રણ પાણીથી ધોઈ નાખવાનું છે. તો બે ત્રણ પાણીથી સરસ ધોઈ નાખીશું અને સરસ ધોઈને અને બધું પાણી નીચવી લેવાનું છે. તો મરચાં લઈ લઈશું. આ મરચાં બહુ તીખા નથી અને ઝીણા ઝીણા આપણે સમારી દેવાના છે અને ઝીણા સમારીને બે ત્રણ પાણી સરસ ધોઈ નાખવાના છે. તો મરચાં સમારી દીધા છે. તો બટેકાની છીણ લઈ લઈશું એક વાટકામાં, લીલા મરચાં નાખીશું, વરિયાળી નાખીશું થોડીક, તલ નાખીશું, ફરાળી મીઠું, ધાણા જીરું પાવડર, ધાણા પાવડર અને હળદર. તમે ઉપવાસમાં હળદર ના ખાતા હોય તો તમે સ્કીપ કરી શકો છો. મરી પાવડર અને સિંગનો ભૂકો પણ તમે નાખી શકો છો. મય રાજગરાનો લોટ નાખી દઈશું અને ચમચીથી એકદમ મિક્સ કરી દઈશું. અને કોથમીર હોય તો તમે કોથમીર પણ નાખી શકો છો મય. તો ચમચીથી બધું મિક્સ કરી દેવાનું છે. પાણી પહેલાં બિલકુલ નથી નાખવાનું, મિક્સ કરીને પછી જ પાણી નાખવાનું છે. તો સરસ એકદમ મિક્સ થઈ ગયું છે.
કેમ કે બટેકાની છીણ ધોઈ હતી, એમાં પાણી હોય એટલે મેં પાણી નથી નાખ્યું. પછી જ પાણી નાખવાનું, નકર બેટર આપણું ઢીલું થઈ જાય. તો સરસ એકદમ મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે હાથથી મિક્સ કરીશું અને થોડુંક પાણી નાખીશું. થોડુંક થોડુંક જેમ જરૂર પડે એમ પાણી નાખવાનું છે. અને એકદમ મિક્સ થઈ જાય પછી આપણે ઢાંકીને મૂકી રાખીશું. તો ઢાંકીને મૂકી રાખીશું. તો પંદર વીસ મિનિટ જેવું થઈ ગયું છે. તો હવે આપણે ભજીયા બનાવવાનું ચાલુ કરી દઈશું. કઢી મૂકી દીધી છે ગેસ ઉપર અને તેલ થઈ ગયું છે ગરમ. અને આવી જ રીતે આપણે ભજીયા બનાવી દઈશું. તેલ ગરમ થઈ જાય એટલે ગેસ થોડોક મીડિયમ કરી દેવાનો છે, એટલે ભજીયા આપણા એકદમ દાજી ના જાય. ધીમા ગેસ ઉપર ચડવા દેવાના છે કે અંદરથી બહારથી સરસ ચડી જાય ભજીયા. તો હવે આપણે ભજીયા ચડવા દઈશું. આ ભજીયા તમે ચા સાથે પણ ખાઈ શકો છો અને ફરાળી કોઈ બી ચટણી સાથે પણ સરસ લાગે છે અને દહીં સાથે પણ સરસ લાગે છે આ ભજીયા. તો ધીમે ધીમે આવી રીતે ફેરવવાના છે, ધીમા ગેસ ઉપર જ ચડાવવા દેવાના છે. તો સરસ ભજીયા બની તૈયાર થઈ ગયા છે. તો આવી રીતે આપણે બધા ભજીયા બનાવી દઈશું. તો આ ભજીયા આપણે થાળીમાં કાઢી લઈશું અને સાથે મરચાં પણ બનાવ્યા છે ખાવા માટે.
તો મરચાં થઈ ગયા છે, તો થાળીમાં કાઢી લઈશું. તો એક થાળીમાં કાઢી દઈશું દહીં, મરચાં અને ભજીયા. તો તૈયાર છે ફરાળી ભજીયા. તો તમને અમારો આ વિડીયો કેવો લાગ્યો તો કમેન્ટ કરીને અમને જરૂરથી કહેજો. નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો અને એક લાઈક જરૂરથી કરજો. જય માતાજી બધાને.